નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજનું રાશિફળ આજે 18 ડિસેમ્બર મિથુન, તુલા અને મીન રાશિના જાતકો માટે સોમવારનો આજનો દિવસ ખોલશે સફળતાના દ્વાર. જાણો તમારી રાશિ. મિત્રો, અમે દરરોજ રાશિફળવાળા વીડિયો બનાવતા રહીએ છીએ. દરરોજ આવા વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્ત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક મળશે. તમારે ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓને અવગણવી જોઈએ નહીં. જો તમારો જમીન અને વાહન સંબંધિત કોઈ કેસ ચાલી રહ્યો છે તો તે આજે ઉકેલાઈ જશે. તમે કેટલીક વ્યવસાયિક યોજનાઓ ફરીથી શરૂ કરી શકો છો, જે તમારા માટે સારો નફો લાવશે. તમારા પ્રિયજનોમાંથી કોઈ તમારી સાથે કોઈ મુદ્દા પર દલીલ કરી શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. તમે સરકારી યોજનાઓનો લાભ લેશો. સર્વિસ સેક્ટરમાં જોડાવાથી તમને નામ કમાવવાનો મોકો મળશે. જે લોકો રાજનીતિમાં કામ કરી રહ્યા છે તેમના જનસમર્થનમાં વધારો થશે. નોકરીમાં કામ કરતા લોકોએ સાવધાન રહેવું પડશે. તમારે કેટલાક છેતરપિંડી કરનારા અને વ્હાઇટ કોલર લોકોથી બચવું પડશે. અંગત જીવનમાં તમને સફળતા મળશે. પારિવારિક સંબંધોમાં તમારે તાલમેલ જાળવવો પડશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જો વિદ્યાર્થીએ કોઈ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ જાહેર થઈ શકે છે. તમને વિવિધ ક્ષેત્રોમાં લાભ મળશે. જો તમે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેશો તો તેમાં તમને ચોક્કસ ફાયદો થશે. તમે સમાજમાં તમારી આગવી ઓળખ ઊભી કરશો. તમારા વધતા ખર્ચ માથાનો દુખાવો બની જશે, જેના પર તમારે નિયંત્રણ રાખવું પડશે. ઝડપથી ચાલતા વાહનોનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેતી રાખવી પડશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ભૌતિક વસ્તુઓમાં વધારો લાવશે અને જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તે તમારી સમસ્યાઓનું કારણ બનશે. કાર્યસ્થળમાં તમારા પ્રયત્નો સફળ થશે. તમારો વિશ્વાસ અકબંધ રહેશે. તમે જે પણ કામ કરશો તે ચોક્કસપણે પૂર્ણ થશે. તમારે કેટલીક બાબતોને ગોપનીય રાખવી જોઈએ, નહીં તો તે પરિવારના સભ્યોને જાહેર થઈ શકે છે. જીદથી કોઈ પણ કામ ન કરવું. કેટલાક નવા જાહેર સંપર્કોથી તમને ફાયદો થશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. નવા વાહન, મકાન વગેરેની ખરીદી બાદ પરિવારમાં વાતાવરણ ખુશનુમા રહેશે. વ્યવસાય કરતા લોકોએ પોતાના કામ પર કડક નજર રાખવી જોઈએ. ભાગીદારીમાં કામ કરવાથી તમને થોડું નુકસાન થઈ શકે છે. ઓનલાઈન કામ કરતા લોકો કેટલીક છેતરપિંડીઓમાં ફસાઈ શકે છે, જેના કારણે તમને સમસ્યા થશે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે ઢીલાસ ન રાખવી જોઈએ. જો પિતા કોઈ શારીરિક સમસ્યાથી પીડાતા હોય તો તેમને તકલીફ વધી શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. તમને તમારા સંબંધીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. બેન્કિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકો કોઈપણ બચત યોજનાનો લાભ લેશે. તમારે તમારા ભાઈ કે બહેનના લગ્નમાં આવતા અવરોધો વિશે કોઈ મિત્ર સાથે વાત કરવી પડી શકે છે. તમારે સંપત્તિમાં લાભની કોઈ તક ગુમાવવાની જરૂર નથી. તમારા ઘરે પરિવારના કોઈ સભ્યના આવવાથી તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. તમારા કેટલાક મહત્વપૂર્ણ લક્ષ્યો પૂરા થઈ શકે છે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સામેલ થઈને નામ કમાવવાનો રહેશે. તમે વરિષ્ઠ સભ્યોનું સન્માન કરશો, જેનાથી તેઓ પણ ખુશ થશે, પરંતુ કાર્યસ્થળમાં કોઈ તમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડી શકે છે.
નોકરી કરતા લોકોને કોઈ અન્ય કામ માટે ઓફર મળી શકે છે. તમે પરિવારના સભ્યો સાથે સુખદ પળો શેર કરશો. તમે તમારી કળાનું પ્રદર્શન કરીને લોકોને આશ્ચર્યચકિત કરશો. તમારા અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે મૂલ્યો અને પરંપરાઓ પર સંપૂર્ણ ભાર મૂકશો. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમારે રોકાણ સંબંધિત બાબતોમાં ઝડપ બતાવવી પડશે. તમારા પ્રિયજનોની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. જો તમે સમજદારીથી કામ કરશો તો તમારા માટે સારું રહેશે. કોઈની લાલચમાં ન આવશો, નહીં તો તે તમારો ફાયદો ઉઠાવી શકે છે. જો તમે કોઈ યાત્રા પર જવાનું વિચારી રહ્યા હોવ તો તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. લેવડ દેવડના મામલામાં તમે ભાગ્યશાળી રહેશો. જો તમને કોઈ મોટી ઉપલબ્ધિ મળશે તો તમે ખુશ થશો. તમારે કોઈ પણ કામમાં રોકાણ કરવાથી બચવું પડશે. પ્રતિસ્પર્ધાની લાગણી તમારી અંદર રહેશે. તમારો પ્રભાવ અને પ્રતિષ્ઠા વધશે. તમે કેટલાક નવા લોકો સાથે મેળાપ કરશો, પરંતુ તમે તેમાંથી કેટલાકને તમારા વિરોધી તરીકે પણ ઓળખી શકો છો. આજે કોઈને કોઈ વચન ન આપો. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમને કેટલીક મહત્વપૂર્ણ વ્યવસાયિક યોજનાઓમાં ગતિ મળશે અને તમે તમારા કાર્યસ્થળ પર તમારી યોગ્યતા મુજબ કામ મેળવીને ખુશ થશો. મોટા નફાની શોધમાં તમારે નાના નફાની તકો ન છોડવી જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમે તમારું કામ સમયસર પૂરું કરવાનો પ્રયાસ કરશો. તમે ઉર્જાથી ભરપૂર હશો, પરંતુ તમારે તે ઉર્જાનો યોગ્ય કામમાં ઉપયોગ કરવો જોઈએ, નહીં તો તે વ્યર્થ જશે. 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. જો તમારા કામમાં કેટલીક અડચણ હતી તો તે આજે દૂર થશે અને લાંબા ગાળાની યોજનાઓ મજબૂત થશે. વિદ્યાર્થીઓએ બીજા બધા કામ છોડીને પોતાના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તેઓ વિજય હાંસલ કરી શકશે.
તમને લાંબા સમય પછી તમારા કોઈ મિત્રને મળવાનો મોકો મળશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય તો તમે તેને પરત પણ મેળવી શકો છો. 12મી રાશિ છે મીન રાશિ. લેવડ દેવડની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપો છો તો તેને લેખિતમાં લખાવ્યા પછી જ આપવું તમારા માટે સારું રહેશે. પરિવારના કોઈ સભ્ય તમારી ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે, જેના કારણે તમે પરેશાન રહેશો. અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવો તમારા માટે નુકસાનકારક સાબિત થશે. તમે તમારી માતા તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમે નાના બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.